नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સમસ્ત ગીતા મંદિર સંચાલિકા નવનિયુક્ત ગીતાબેનશર્માનો સન્માન સમારંભ યોજાયો. ગુજરાતના સમસ્ત ગીતા મંદિરના સંચાલિકા ડોક્ટર ગીતાબેન શાહનું દેવ દિવાળીના દિવસે બ્રહ્મલીન થતા ખેડા જિલ્લાના સમસ્ત ગીતા મંદિરનું સંચાલન કરવા તેમના ઉત્તરાધિકારી ગીતાબેન શર્માને નિયુક્ત કરવામાં આવ્યા. ગીતાબેન શર્મા મૂળ ઉત્તરાખંડના છે. જો ડોક્ટર ગીતાબેન શાહ સાથે ત્રીસ વર્ષ સમસ્ત ગીતા મંદિરની સેવામાં ફરજ બજાવી છે. તેમના ઉત્તરાધિકારીને અને સમસ્ત ગીતા મંદિરના સંચાલિકા તરીકે ગીતાબેન શર્માનું નડિયાદ સંતરામ મંદિરના સત્સંગ ભવન હોલ ખાતે સન્માન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्।
આજે સંતરામ મંદિર સત્સંગ ભવનમાં સમસ્ત ગીતા મંદિરોના વર્તમાન પરમાધ્યક્ષ પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી સત્યાનંદ ગિરિજી મહારાજ એવં આપણે બધા જાણીએ છીએ વડોદરા પ્રતાપનગર ગીતા મંદિર અને હોસ્પિટલ એના બ્રહ્મલીન સાધ્વી કુમારી ગીતાબેન શાહ, જે આપણી વચ્ચેથી હમણાં જ વિદાય થયા, બ્રહ્મલીન થયા અને એના સ્થાને એમની સાથે એમના અંતેવાસી તરીકે લગભગ ત્રીસ બત્રીસ વર્ષ એમની સાથે રહી એમની જીભ અને બહેનનું પગ, બહેનનો સ્વભાવ તો આપણે બધા જાણતા હતા, અદ્ભુત સ્વભાવ બહેનનો. એમની સાથે રહી અને એ બહેનના કાર્યને આજે આગળ ધપાવનાર સાધ્વી ગીતાબેન શર્મા એ આજે નડિયાદમાં પ્રથમવાર આવ્યા છે. નડિયાદનું ગીતા મંદિર, ગીતા મંડળ એ બધાનો ઉત્સાહ કે એમનું આજે સન્માન સ્વાગત કરીએ.
જી બાજી, આજે ગીતાબેનનો નવનિયુક્ત સમારંભ યોજાયો છે, શું કહેશો?
અસલીમાં ગીતાબેન અમારા વડોદરા હતા. જાતસિંહ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુ છે. સંસારમાં જેટલા પણ લોકો આવે છે, આવવા જવાનું લાગેલું છે. જો જન્મા ઉસકો મરના હી હૈ, પરંતુ એની જગ્યાને વર્તમાનમાં અમારા ગીતાબેન શર્માની નિયુક્તિ કરવામાં આવી છે વડોદરામાં. પૂજ્ય ગીતાબેન શાહ એની કમી કોઈ પૂરી કરી શકે તેમ નથી, પણ છતાં પણ આપણે મહાપુરુષો જે આપણા વડીલો માર્ગદર્શન આપી ગયા હોય એ માર્ગદર્શન ઉપર આપણે ચાલીને ખરા ઉતરીએ એ જ એમની માટે પૂર્ણ આપની શ્રદ્ધાંજલિ હોય છે. તો આ સુંદર આજના પ્રસંગમાં કે ગીતાબેનની જે નિયુક્તિ થઈ છે શાહ શર્માજીની, એ આ ગીતાબેન દ્વારા ચલાવેલી સમસ્ત પ્રવૃત્તિઓને ખૂબ વેગવંત રાખે એવી અમે લોકો ધારણા કરીએ છીએ અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ શક્તિ આપે. જેટલી બી કામ એમના ગીતાબેનના ચાલુ કરેલા છે એ ખૂબ સુચારુ રૂપથી ચાલે અને ખૂબ આગળ વૃદ્ધિ થાય એવી અમારી શુભકામના છે. હરિઓમ.
આપ નવનિયુક્ત થયા છો ગીતા મંદિર સંચાલિકા તરીકે, તો આપ હવે આગામી કાર્યમાં કેટલા મંદિરોનું સંચાલન કરશો, શું કહેશો?
અ, વડોદરા ગીતા મંદિરનું સંચાલન તો ખરું જ, તે ઉપરાંત એમના માતાજીએ જે અ, ના- નાના નાના ગામડાઓમાં ગીતા મંદિર સ્થાપે છે, જેવું નડિયાદ છે, ખેડા, સલુણ, મહેમદાવાદ, લાંભેલ, બધા ગીતા મંદિરનું છે. બધા સારી રીતે ચાલે, ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય, સારા સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યો થાય, એમાં અમે હંમેશા એમને સાથે જ રહીશું. એ એમને સ- હંમેશા અમારો સાથ ને સહકાર પૂરો રહેશે ને એ બધા મંદિરો જે છે એમને સારી રીતે અમે કેવી રીતે આગળ વધે એની માટે અમે પૂરો પ્રયત્ન કરીશું. અને વડોદરા ગીતા મંદિરમાં પૂજ્ય બહેનશ્રીએ અ, સ્કૂલ બનાવી છે અને હોસ્પિટલ છે, પ્રેસ છે, પ્રિન્ટિંગ પ્રેસ છે, એ બધા જ જે ચાલે છે અત્યારે એમના દ્વારા જ ચાલે છે. એમના અ, એમના નીચે હેઠળ જ બધું ચાલે છે ને એ જ અમે અવિરત.